સમાજના ઘણા બધા લોકો તેમની સાથે એકઠા થયા, અવાજ ઉઠાવવા માંડ્યા, પણ બિલાડીના ગળે ઘંટ કોણ બાંધે, તો એ માટે દેવદાનભાઈએ એ ચેલેન્જ ઉપાડી લીધી. દેવદાનભાઈ મુછડિયા અને નરેશ વાલા બંનેનું સ્વાગત કરું છું વીઆર લાઈવના પાવર પ્લે કાર્યક્રમમાં. અમરેલીના સાવરકુંડલા રોડ ઉપર દુકાન ઉપર બેઠેલા એક કિશોરને, એક યુવાનને એક યુવાનને એક વડીલ સજ્જન જાય છે અને એમ કહે છે કે બેટા, બેટા શબ્દનો ઉપયોગ કર્યો કે બેટા શબ્દનો ઉપયોગ કેમ મારા માટે કરવામાં આવ્યો? એના એના લોકોએ ભેગા થઈ ગયા, વેફરનું પેકેટ માગ્યું હતું, બેટા વેફરનું પેકેટ આપ, બસ વાંક આટલો જ હતો. અને એટલો બધો ઢોરમાર મારવામાં આવ્યો અને દસ અન્ય આરોપી બીજા પણ લોકો તેમાં જોડાયા કે મારા દીકરાને તું એક પછાત સમાજનો હોવા છતાં બેટા કહેવાની હિંમત કેમ કરી શકે છે? માર ખાઈને પોતાની એ વીસ વર્ષના યુવાનની હત્યા કરવામાં આવી અને એ વડીલ સજ્જનને, એટલે એ એ સજ્જને જીવ પોતાનો ગુમાવ્યો. આ બંને મુદ્દાઓને સાંકળીને આજે વાત કરીશું પાવર પ્લે કાર્યક્રમમાં. સૌથી પહેલાં Devdan Muchhdiyaજી, મારે તમને સવાલ પૂછ્યો છે કે Dinesh Patar એડવોકેટ એક પછાત સમાજમાંથી, એક કચડાયેલા વર્ગમાંથી આવેલા હોવાથી પોલીસે તેમને ખોટા કેસમાં ફસાવી દીધા કે જયરાજસિંહના ઈશારે જયરાજસિંહની સામેના વ્યક્તિઓનો પક્ષ લેવા બદલ તેમને ફસાવવામાં આવ્યો? આ બેમાંથી કયો મુદ્દો વધારે આપને લાગે છે કે પોલીસના મનમાં હતો અને અમને દિનેશ પાતરને ફસાવી દેવામાં આવ્યા?
જી, મને તો એવું લાગે છે કે જયરાજસિંહ કરતા જાતિવાદ આવી છે. જયરાજસિંહ તો એક સેન્ટરમાં છે, જયરાજસિંહ તો માત્ર ગોંડલમાં છે, પણ જાતિવાદને કારણે પેલો તો દિનેશ એટલે ટાર્ગેટ બન્યો કે દિનેશ ચોક્કસ જાતિનો હતો, કે એ લોકોને ક્યાંક ને ક્યાંક એવું હતું કે અહીંથી અવાજ નહીં ઉઠે. કેમ કે ગોંડલમાં જે અમારો સમાજ છે, ગોંડલમાં અમારા સમાજે ક્યારેય પોલીસ સામે કે સરકાર સામે કે જયરાજસિંહ સામે ક્યારેય અવાજ નથી ઉઠાવ્યો. એટલે એને એ લોકો બેફિકર હતા, આને સામાજિક પ્રોટેક્શન મળવાનું નથી. દિનેશને દિનેશની સામે આપણે ગમે તેટલી કાર્યવાહી કરશું તો દિનેશને સામાજિક પ્રોટેક્શન મળવાનું નથી, એ લોકો સો ટકા વિચારતા હતા. પણ એને કલ્પના નહોતી કે આને બીજા જિલ્લાઓમાંથી પણ સામાજિક પ્રોટેક્શન મળી શકે છે. એટલે પેલું કારણ તો હું એ જ ગણીશ કે દિનેશને સંડોવવા પાછળ પહેલા તો મુખ્ય જાતિવાદને હું જવાબદાર ગણીશ.
દેવદાનભાઈ, મારે એ જાણવું છે કે દિનેશ પાતરને કેવી રીતે ખોટા કેસમાં એને ફસાઈ દેવામાં આવ્યો અને પોલીસે કેવા પ્રકારનો સિતમ ગુજાર્યો અને દિનેશ પાતરની આપે મુલાકાત લીધી તો એમને શું કહ્યું? આ ત્રણેય પ્રશ્નોના જવાબ જોઈએ છે. એને ખોટા કેસમાં ફસાવવા માટેનું કાવતરું ષડયંત્ર જયરાજસિંહ જાડેજાના ઈશારે કરવામાં આવ્યું એમ જે આક્ષેપ થાય છે એમાં તથ્ય શું છે? એને કેવી રીતે ફસાયા બાદ એના ઉપર શું સિતમ ગુજારવામાં આવ્યો પોલીસ દ્વારા, એ જે એ જ આક્ષેપો છે એ અંગે આપનું શું કહેવું છે? મને આ પ્રશ્નોના જવાબ જોઈએ છે.
બરાબર છે. દિનેશ પાતર છે, દિનેશ પાતર છે એનો હું આપને ઇતિહાસ કહું. દિનેશ પાતરનો પોતાનો વ્યવસાય એડવોકેટનો છે. એડવોકેટ તરીકે એ જ્યારે કોઈ કેસ લે ત્યારે એનું ઘર ચાલે છે. હવે દિનેશ પાતરે જયરાજસિંહ જાડેજા સામે એનો પહેલો કેસ આશીષ કુંજડિયાના આજથી બે ત્રણ વર્ષ પહેલા જયરાજસિંહે ટાટિયા ભાંગી નાખ્યા હતા. એ આશીષ કુંજડિયાનો કેસમાં દિનેશ વકીલ હતો. ત્યાર પછી જયરાજસિંહના દીકરા ગણેશ ગોંડલે જુનાગઢથી જે રાજુભાઈના દીકરા સંજયનું અપહરણ કર્યું, એ અપહરણની અંદર જયરાજસિંહની સામેનો વકીલ દિનેશ પાતર હતો. અને દિનેશ પાતર જ એક આખો આખો ગોંડલમાં એક એવો એડવોકેટ છે કે આગેવાન છે કે એ જયરાજસિંહની સામે બોલે છે. એ આપણે ભૂતકાળમાં પણ એને ઘણી વખત ચેનલોમાં પણ બોલતા જોયો હોય છે કે દિનેશ બોલે છે આ બાબત પર. એક આ વાત હતી. બીજી વાત એ હતી કે જે અમિત ખૂંટ કરીને છોકરો સુસાઇડ કરી ગયો, એ સુસાઇડ કરી ગયો છોકરો, એની પહેલા એક બનાવ બન્યો હતો. એની પહેલા દિનેશ પાતરને જિલ્લા પંચાયતની જ્યારે ચૂંટણી લડતા હતા ચરખડી જિલ્લા પંચાયત સીટ ઉપરથી, ત્યારે દિનેશ પાતર ચૂંટણી ના લડી શકે એટલા માટે એની સામે લેન્ડ ગ્રેબિંગ એક્ટ દાખલ કરવામાં આવી હતી. લેન્ડ ગ્રેબિંગમાં દિનેશને ગુજરાત હાઈકોર્ટે આગોતરા જામીન આપી દીધા, એટલે ત્યારે એ લોકો ફાવ્યા નહીં. પછી બીજી વખત આ અમિત ખૂંટનું જે સુસાઇડ પ્રકરણ આવ્યું, અમિત ખૂંટના સુસાઇડ પ્રકરણની અંદર જે પીડિતા હતી, જે પેલા ફરિયાદી હતી જે બેન, એ બેને એવું કીધું કે મને માર્ગદર્શન દિનેશ પાતરે આપ્યું. તો દિનેશ પાતરનું તો કામ જ માર્ગદર્શન આપવાનું છે, કારણ કે એ વકીલ છે. અને વકીલ તરીકે તમે જ્યારે કોઈ પણ વકીલ પાસે માર્ગદર્શન લેવા જાઓ તો એ એના નિયમ મુજબની ફી લઈ અને તમને માર્ગદર્શન આપતા હોય છે. તો વકીલનો જે ધંધો છે એ માર્ગદર્શન આપવાનો છે. અને એમ છતાં દિનેશને એમાં આરોપી તરીકે મૂકી દીધો. આરોપી તરીકે મૂકી દીધો, બાર દિવસની રિમાન્ડ માંગી. બાર દિવસની રિમાન્ડ બાર દિવસની રિમાન્ડ કોર્ટે ના આપી, એક દિવસની રિમાન્ડ ના આપી, ઉલટાના સેશન કોર્ટે જામીન આપી દીધા. બીજી ત્યાંથી નીકળી ગયો. હવે દિનેશને ગમે એમ કરીને સાણસામાં લેવો છે, કેમ કે દિનેશ સાણસામાં આવે તો જ બીજા લોકો બોલતા બંધ થાય.
એટલે બનાવ એવો બન્યો કે બન્ની ગજેરા ઉપર વિડીયો વાયરલ કરવાનો ગુનો દાખલ કરવામાં આવ્યો.
જી.
એ ગુનો દાખલ કરવામાં આવ્યો પછી બન્ની ગજેરાનું જે મૂળ એફઆઈઆર છે સાહેબ, એમાં એક જ નામ છે બન્ની ગજેરાનું. પછી બન્ની ગજેરાએ આપ્યું આશીષ રાદડિયાનું નામ. એટલે આશીષ રાદડિયાનો વકીલ છે દિનેશ પાતર. આશીષ રાદડિયાને પોલીસે અટક કર્યો, પોલીસ આશીષને ટોર્ચર કરતી હતી.
આશીષ રાદડિયા, આશીષ રાદડિયા, એક મિનિટ, આશીષ રાદડિયા, એક મિનિટ, એક મિનિટ, આશીષ રાદડિયા કે પિયુષ રાદડિયા?
સોરી સોરી પિયુષ પિયુષ હા સોરી સોરી પિયુષ રાદડિયા, હા પિયુષ રાદડિયા છે, એને પોલીસ ટોર્ચર કરતી હતી.
જી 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 જી
એટલે દિનેશભાઈ પોલીસ સ્ટેશને ગયા. પોલીસ સ્ટેશને ગયા એટલે એને પીઆઈ આર્ગ્યુમેન્ટ કરી કે ભાઈ તમે મારા આશીષને ટોર્ચર ના કરી શકો, તમે જે કામે બોલાવ્યા છે એને જામીન આપવા હોય તો આપો, ન આપવો હોય તો જેલ હવાલે કરો, પણ તમે ટોર્ચર ના કરી શકો. એ દરમિયાન પીઆઈ એમ કીધું ભાઈ તમે બેસી જાઓ. પછી આ લોકોએ પિયુષ રાદડિયાનું સ્ટેટમેન્ટ તૈયાર કર્યું. સ્ટેટમેન્ટની અંદર દિનેશનું નામ ખોલાવ્યું કે અમને માર્ગદર્શન દિનેશભાઈ આપતા હતા, અને દિનેશભાઈને આરોપી બનાવીને બેસાડી દીધા. હવે તમે જોજો ત્યાંથી સિલસિલો ચાલુ થયો. પેલી ફરિયાદ જુનાગઢ તાલુકા જેતપુર તાલુકા પોલીસ ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશનમાં નોંધાઈ. ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશનમાં દિનેશની અટકાયત કરી આ ગુનામાં. અટકાયત કરીને બીજે દિવસે જામીન આપ્યા. જામીન આપ્યા આપતા હતા ને ત્યાં તો એ ડિવિઝનની પોલીસ ચોકી આવી ગઈ. એ ડિવિઝન પોલીસ આવી ગઈ કે તમે તમારો કબજો લેવા આવ્યા છીએ, તમારી ઉપર બીજો ગુનો દાખલ થઈ ગયો છે. તાલુકા પોલીસ સ્ટેશનથી સીધા એ ડિવિઝન લઈ ગયા. એ ડિવિઝન બે દિવસ રાખ્યા. એ દિવસે એ ડિવિઝનમાં બીજે દિવસે જામીન મળ્યા તો બીજે દિવસે સુલતાનપુર પોલીસ સ્ટેશનના લોકો આવી ગયા કે તમારી વિરુદ્ધ ગુનો દાખલ થયો છે, અમે તમારો કબજો લેવા આવ્યા છીએ. એમ એક સાથે ત્રણ ફરિયાદો એની ઉપર કરી દીધી. આ મેં જયારે જોયું સોશિયલ મીડિયામાં દિનેશનો વિડીયો જોયો એટલે મને, હું છેલ્લા પાંત્રીસ વર્ષથી સામાજિક એટલે આખે આખી મેં જાણવા માટે મેં દિનેશનો કોન્ટેક્ટ કર્યો.
જી.
એટલે દિનેશે મને કીધું કે એલસીબી પીઆઈ ઓડેદરા અને જુનાગઢ સોરી ગોંડલ તાલુકા પીઆઈ પરમાર દ્વારા આખું ષડયંત્ર કરી અને મને આ બધા ગુનામાં સંડોવી દેવામાં આવ્યો છે. ત્યાર પછી મેં આ વિડીયો વાયરલ કર્યો અને ત્યાર પછી દિનેશને થોડીક રાહત થઈ. બાકી તો પોલીસનું સતત ટોર્ચરિંગ ચાલુ હતું, સતત ટોર્ચરિંગ ચાલુ હતું. રાત્રે એને ઘરે જતા હતા, એને ટોર્ચર કરતા હતા, આવું બધું ચાલુ જ હતું. જી
પોલીસનું સતત ટોર્ચરિંગ હતું એ દરમિયાન દિનેશ પાતરજીના પરિવાર ઉપર, એના ઉપર કેવો ત્રાસ વીત્યો હતો, કેવી માનસિક હાલત હતી, શું સ્થિતિમાં હતો એમનો પરિવાર?
સાહેબ, એક જ ઘરનો જે મોભી કમાવાના કમા કમાનાર મુખ્ય મોભી હોય એ જેલમાં હોય, પરિવાર જેનાથી હાલતો હોય જે માણસથી, એ માણસ ખુદ જેલમાં હોય ને એક પોલીસ સ્ટેશનથી બીજે પોલીસ સ્ટેશન એને ખસેડી જતા હોય અને ગામમાં આપવાનું બજાર ગરમ હોય કે દિનેશ પાતરને તો ગુજસોકીટમાં મોકલી દે, દિનેશ પાતર હવે છૂટવાનો નથી. ઘરે લોકો અશિક્ષિત હોય, અજ્ઞાન હોય, એ લોકોની માનસિક સ્થિતિ શું હોય તમે હું બે સમજી શકીએ. પણ વાસ્તવિકતા એ છે કે જે આ પરમાર્થ છે પીઆઈ, એમના દ્વારા એને દસ થી પંદર લીટર કેમિકલ યુક્ત પાણી પીવડાવવામાં આવ્યું છે કસ્ટડીની અંદર.
જી, કેટલું પાણી પીવડા કેટલું પાણી પીવડાવવામાં આવ્યું?
કેમિકલ યુક્ત, કેમિકલ તમને ખ્યાલ હશે, આપણે પિયુષ,
કેટલું પાણી?
કેમિકલ કેમિકલ યુક્ત પાણી.
ના ના, કેટલું, કેટલા ક્વોન્ટિટીમાં?
ત્રણ પોલીસવાળા માથે ચડી જાય સાહેબ, મારી વાત સાંભળો, ત્રણ ત્રણ પોલીસવાળા ઉપર ચડી જાય, એના હાથ પગ પકડી રાખે, એના મોઢા ઉપર રૂમાલ નાખે, રૂમાલ નાખીને એનું મોઢું બંધ કરે અને પછી પાણી રેડે. તમારા નાક વાટે પાણી તમારા શરીરની અંદર જાય, આવું ટોર્ચરિંગ કર્યું છે.
હમ ઓકે. અત્યારે દિનેશ પાતર ક્યાં છે?
અત્યારે દિનેશભાઈ બહાર છે, પણ એ અત્યારે જાહેર, એને હજી ભય લાગે છે કે હું જાહેર થઈશ ને તો મને શું કહેવાય, મને હજી પોલીસ પકડી લેશે, હજી એને ભય લાગે છે.
એટલે ક્યાંક પોલીસની નજરમાં ના આવી જાય એ રીતે સલામત જગ્યા પર પોતે છુપાઈ ગયા છે, એનો અર્થ એ થયો.
હા હા
દાનભાઈ મુછડિયા પાસે હું આવીશ કે દિનેશ પાતરના કેસમાં ન્યાય મેળવવા માટે માત્ર ગોંડલ અને એની આસપાસના જે અનુસૂચિત જાતિના લોકો છે, સમાજના લોકો છે, એ લોકોને એકત્રિત કરીને અવાજ ઉઠાવશો કે ગુજરાતભરના અનુસૂચિત જાતિના લોકોના જે નેતાઓ છે, આગેવાનો છે, જે તમારા સમાજ માટે ચિંતા કરતા હોય છે, એવા આગેવાનો સમક્ષ જઈને તેમને રજૂઆત કરીને તેમને પણ એક મંચ ઉપર લાવવાનો પ્રયાસ કરશો?
નહીં નહીં સાહેબ, આખા ખાલી ગોંડલનું નહીં, આખા ગુજરાતના દલિત આગેવાનો સાથે હું સંપર્કમાં છીએ અમે. અને અમે બહુ નજીકના ભવિષ્યમાં કાલે લગભગ ગુરુવારે તારીખ પણ ડિક્લેર કરીએ છીએ. એક લાખ દલિતોનું સંમેલન અમે ગોંડલમાં જ કરીએ છીએ.
જિગ્નેશ મેવાણીનો સંપર્ક કર્યો છે એ વાત સાચી છે?
નહીં, જિજ્ઞેશભાઈનો કોન્ટેક્ટ નથી કર્યો. જિજ્ઞેશભાઈનો કોન્ટેક્ટ એટલા માટે નથી કર્યો કે અમારું આંદોલન છે એ કોઈ રાજકીય આંદોલન નથી. જયરાજસિંહ આપ જાણો છો ભાજપમાં છે, જિજ્ઞેશભાઈ કોંગ્રેસમાં છે, પણ અમારું આ સામાજિક આંદોલન છે. કાલ જિજ્ઞેશભાઈ અમારા કાર્યક્રમમાં આવે એટલે લોકો એવું કહેવાના કે આ કાર્યક્રમ કોંગ્રેસ પ્રેરિત છે. ખરેખર તો અમારો સમાજ સંચાલિત કાર્યક્રમ છે.
ઓકે, સમાજનું આ સંમેલન તમે આપ કહો છો કે એક લાખથી વધારે અનુસૂચિત જાતિના સમાજના લોકોને એકઠા કરવાનું પ્લાન છે, ગોંડલમાં કરવાનું પ્લાન છે. આ માટે પોલીસની પરવાનગી પણ લેવી પડે. આવી કોઈ કાર્યવાહી થઈ ખરી અને ક્યારે બોલાવવા માંગો છો, કયા મેદાનમાં બોલાવવા માંગો છો?
અમે આપ સાહેબને ખ્યાલ હશે કે અમે ગયા વર્ષે બોલાવ્યું હતું ગોંડલમાં, બાબા સાહેબ આંબેડકર સ્ટેચ્યુ વાળો જે ચોક છે એ ચોકમાં જ બોલાવવાનું છે અને આની તારીખ છે એ અમે ગુરુવારે ડિક્લેર કરશું. અને તારીખ ડિક્લેર કર્યા પછી જે મંજૂરીની પ્રક્રિયાઓ છે મંજૂરીની પ્રક્રિયાઓ છે એ તારીખ ડિક્લેર કર્યા પછી કરશું બધી.
ગુરુવારે? જી જી અત્યારે ઘણા લોકોના પ્રેશર આવતા હશે, સમજાવટનો પ્રયાસ થતો હશે કે આ પ્રકારનું સંઘર્ષ ટાળવા માટેનું તમે ટાળવા માટે કોશિશ કરો. આમાં એક વ્યક્તિને ટાર્ગેટ બનાવવાથી કંઈ નહીં થાય. જયરાજસિંહ તો અત્યારે ધારાસભ્ય નથી, એમના પત્ની ધારાસભ્ય છે, એટલે આવો તમે અનિરુદ્ધસિંહ જાડેજા અથવા તો બીજા લોકોના પાટીદાર સમાજના ઉશ્કેરાટમાં આવીને તમે આ બધું કરી રહ્યા છો એવું કોઈ સમજાવવાનો પ્રયાસ કરે છે ખરા આપના ઉપર?
ના, એવો કોઈ પ્રયાસ થયો નથી. પણ સાહેબ પેલા ક્લિયર હું એક વાત કરી દઉં કે અમારી લડાઈ જયરાજસિંહ સામે નથી અત્યારે. અત્યારે અમારી લડાઈ રૂરલ ગોંડલની જે રૂરલ પોલીસ છે એ પોલીસ દ્વારા જે અમારા દિનેશ ઉપર અત્યાચાર થયો છે, ખોટી રીતે ગુનામાં ફિટ કર્યો છે, એટલે પોલીસ ક્યાંક ને ક્યાંક છે એ રાજકીય લોકોનો હાથો બની અને એને ખંભે બંદૂક ફોડાવી રહી છે. એટલે પોલીસ સામે કાર્યવાહી કરવાની માંગણી સામે અમે સાથે અમે સંમેલન બોલાવીએ છીએ.
હમણાં થોડા દિવસ પહેલા પિયુષ રાદડિયાનો અમે ઇન્ટરવ્યૂ લીધો ત્યારે એને કેમેરાની સામે ટીવી સ્ક્રીન ઉપર એમ કહ્યું હતું કે મને પોલીસ દ્વારા એટલા માટે હેરાન કરવામાં આવી રહ્યો છે કેમ કે મેં જિગીસાબેન પાટીદાર અને અલ્પેશ કથિરિયાને સમર્થનમાં જ્યારે લોકો ગોંડલની મુલાકાતે આવ્યા ત્યારે એમને પડકાર આપવામાં આવ્યો, ત્યારે તેમણે ગોંડલની ધરતી પર આવીને એ પડકાર ઝીલી લીધો, ત્યારે તેમના સમર્થનમાં અમે લોકો હતા, માટે અમને ટાર્ગેટ બનાવવામાં આવ્યા છે. પિયુષ રાદડિયાનો આ ખુલાસો હતો. દિનેશ પાતરનો ખુલાસો શું છે? એ માત્ર અસીલ અસીલ
દિનેશ પાતરનું મેં તમને પહેલા જ હા હા મેં મેં પહેલા જ પહેલા જ તમને કીધું કે દિનેશ પાતર એક જ વ્યક્તિ છે કે જે જયરાજસિંહ સામેનો વકીલ છે. જયરાજસિંહ સામેના જે કેસો છે એ કેસોમાં સામે પક્ષે દિનેશ વકીલ છે.
મારે એ સમજવું છે કે બાર એસોસિએશન હોય છે, કોઈ પણ વકીલ ઉપર જ્યારે આ પ્રકારનો કોઈ અત્યાચાર થાય, કોઈ ગુંડાગીરી કરે, કોઈક એમની સામે, એટલે પોલીસ વધારે પડતા ગેરકાનૂની પગલાં લે, આવું કંઈ પણ થાય તો વકીલો એક સંગઠિત થઈ જતા હોય છે. દિનેશ પાતરના કેસમાં વકીલો સંગઠિત થઈને બહાર કેમ ના આવ્યા?
<laughs> સરસ પ્રશ્ન પૂછ્યો સાહેબ તમે. હવે એ જ જાતિવાદ છે ને સાહેબ, એ જ જાતિવાદ છે. કદાચ વકીલો એવું સમજતા છે કે દિનેશ દલિત સમાજમાંથી આવે છે, આપણે શું કામ એને પ્રોટેક્ટ કરવો જોઈએ? અથવા તો સામેના પક્ષથી ડરતા હોય, પોલીસથી ડરતા હોય, અથવા પોલીસની પાછળ જે રાજકીય બેકગ્રાઉન્ડ છે એ રાજકીય બેકગ્રાઉન્ડથી ડરતા હોય, એને લીધે એ લોકો ખુલીને બહાર ના આવતા હોય. બેમાંથી એક કારણ હોઈ શકે સાહેબ.
પિયુષ રાદડિયા અને દિનેશ પાતર બંનેને એ લોકોને જબરજસ્તીથી પીળા રંગનું કોઈ પ્રવાહી પીવડાવવામાં આવ્યું હતું એવો આક્ષેપ જે છે. પિયુષ રાદડિયાએ રાજકોટની મધુરામ હોસ્પિટલમાં ડૉક્ટર હેમાંગ વસાવડા પાસે ટ્રીટમેન્ટ લીધી. ડૉક્ટર હેમાંગ વસાવડાએ બ્લડ સેમ્પલ એમના લઈ લીધા અને પ્રિઝર્વ કર્યા કે કાલે ઉઠીને ફોરેન્સિક સાયન્સ લેબોરેટરીમાં તેમને આ બાબતમાં ઇન્વેસ્ટિગેશન કરવું હોય તો, સાયન્ટિફિક ઇન્વેસ્ટિગેશન કર્યું કરવું હોય તો એ કરી શકાય એ માટે. દિનેશ પાતરે આવા કોઈ બ્લડ સેમ્પલ પોતાના અથવા કયું પીળું પ્રવાહી પીવડાવ્યું છે એનો કોઈ પુરાવો, કોઈ આધાર, મેડિકલ રીતે તપાસ, મેડિકલ તપાસ કરીને આવું કોઈ પ્રિઝર્વ કર્યું છે ખરું કોઈ પણ વસ્તુ કે જેના કારણે આક્ષેપને સમર્થનમાં એ પુરાવો રજૂ કરી શકાય?
એ બાબતની મને સાહેબ ખરેખર ખ્યાલ નથી. ભાઈ જે હેમાંગ વસાવડાને અહીંયા જતા ને રિપોર્ટ દવાખાને, પણ કદાચ જો પી લીધા છે વસાવડા સાહેબે તો કઈ ના સેમ્પલ લીધા જ છે, સો ટકા હું એવું માનું છું.
ના, એટલે ડૉક્ટર હેમાંગભાઈ વસાવડાનો પણ ઇન્ટરવ્યૂ આ ટીવી ચેનલ ઉપર લેવામાં આવ્યો હતો અને એમને પિયુષ રાદડિયાને કેવા પ્રકારનું પ્રવાહી પીવડાવવામાં આવ્યું છે એ જાણવા માટે એમણે બ્લડના સેમ્પલ લઈને પ્રિઝર્વ કર્યા છે. કાલે ઉઠીને પોલીસ અથવા તો કોર્ટ માગે કે ફોરેન્સિક સાયન્સ લેબોરેટરીમાં આની તપાસ કરવી છે તો એમાંથી એના એનું એનાલિસિસ કરીને ફોરેન્સિક સાયન્સ લેબોરેટરી સત્ય ઉજાગર કરી શકે એ માટે આ કરવામાં આવી છે. મારે એ પણ જાણવું છે કે દિનેશ પાતરને જે પીળું પ્રવાહી પીવડાવવામાં આવ્યું, એને જબરજસ્તી કરવામાં આવી, એને એને કાનૂની એને એને ધરપકડ પહેલાં અટકાયત બતાવી હશે, પછી ધરપકડ કરવામાં આવી, ઉપરા ઉપરી ત્રણ કેસો કરવામાં આવ્યા, ત્યાં સુધી સમાજ ક્યાં હતો? કેમ સમાજ ખુલીને બહાર ના આવ્યો?
સાહેબ, હું એ જ કહું છું કે ગોંડલમાં જે અમારો સમાજ છે, ગોંડલમાં અમારો સમાજ કોઈ અવાજ નથી ઉઠાવતો. આખી વાત તો ત્યારે અમારા ધ્યાન ઉપર આવી જ્યારે દિનેશનો અમે વિડીયો જોયો. અમને તો ખબર નથી કે દિનેશ જેલમાં છે એમ. દિનેશને એક પોલીસ સ્ટેશનથી બીજે પોલીસ સ્ટેશન લઈ જાય છે. દિનેશનો વિડીયો સાંજે જોઈને જ સવારે અમે પ્રતિક્રિયા આપી.
આપને આ ધરપકડ થયા બાદ અને અત્યારે દિનેશ પાતર કોઈ અજ્ઞાત સ્થળે છે એમ આપના કહેવા મુજબ ડાયલોગ સીધો કે આડકતરો કે ટેલિફોન દ્વારા ડાયલોગ થયો ખરો?
નહીં, મારે નથી થઈ શકો એનો સંપર્ક. મારે વચ્ચે એક વખત વાત થઈ હતી, પછી એનો ફોન જ બંધ આવે છે. જ્યારે મેં આ વિડીયો મૂક્યો ને ત્યારે મારે એમની સાથે વાત થઈ હતી અને એમને મને આખી હકીકત સમજાવ્યા પછી મેં આ વિડીયો મૂક્યો હતો. એ પછી મારો સંપર્ક નથી થયો.
પણ દિનેશ પાતરના
હા હા
અને
કેસમાં દિનેશ પાતરના કેસમાં આવો જે છૂત સમાજ છે એ એ આવી રીતે અનુસૂચિત જાતિના દિનેશ પાતરના કેસમાં મદદ માટે કેમ નહીં આવ્યો હોય?
હા સાહેબ,
ત્યાં કેમ છૂત અછૂત આટલું જોવા મળ્યું? કારણ શું?
સાહેબ, એક એડવોકેટ છે.
શું સાહેબ?
આજે તમે કોઈ બી સરકારી કચેરીની અંદર જાઓ,
ના મેં આ ના મેં આમને પૂછ્યું છે, ના મેં આ Devdanbhai Muchhadiya Devdanbhai મુછડિયાને સવાલ પૂછ્યો, કેમ એમ જ છૂત અછૂત શબ્દ આવી ગયો?
સોરી સોરી સોરી.
કેમ દિનેશભાઈ પાતરની સાથે જે કહેવાય છે કે જે ઉજળિયા સમાજ છે એના વકીલો, ડૉક્ટરો કે બીજા આગેવાનો કેમ આવ્યા નહીં? શું દિનેશ પાતરની છબી ખરાબ હશે કે કેમ?
સાહેબ દિનેશ પાતરની છબી ખરાબ હોવાનું કારણ નથી. આપ આપ જાણો છો કે ગોંડલ છે એ, એને હમણાં આપણે સોશિયલ મીડિયામાં બધા લોકો મિર્જાપુર કહી રહ્યા છીએ કે ગોંડલ છે એ બીજું મિર્જાપુર છે અને મિર્જાપુર બનવા તરફ જઈ રહ્યું છે. તમને ખ્યાલ હશે કે રાજકુમાર જાટનો જે બનાવ બન્યો, એકવીસ વર્ષનો કોઈનો દીકરો મરી જાય સાહેબ, પોલીસ એમાં તપાસ નથી કરતી.
દેવદાનભાઈ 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 તમે તમે કહો છો કે ગોંડલ બીજું મિર્જાપુર બનવા જઈ રહ્યું છે, પણ ઘણા લોકો ત્યાં માને છે કે મિર્જાપુર તો બની ગયું છે, હવે મિર્જાપુરથી પણ ખરાબ બની રહ્યું છે.
હા હા
જી આપ બોલો.
હા, એટલે એટલે ચોક્કસ ચોક્કસ લોકોના ચોક્કસ લોકોના ભયના ઓતારને લીધે દિનેશના સપોર્ટ કરવા કોઈ ખુલી નથી આવતું, મારું એમ કહેવાનું છે.
અનિરુદ્ધસિંહ જાડેજાનો સંપર્ક કર્યો આપે? હે કે લોડું લોડાને કાપે માટે પૂછ્યું છું આ સવાલ.
જી જી
અનિરુદ્ધસિંહ જાડેજા રીબડાવાળાનો સંપર્ક કર્યો?
જી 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 નથી કર્યો. જી, આપને આપને સાહેબ ખ્યાલ હશે, મેં સંપર્ક નથી કર્યો. આપને ખ્યાલ હશે કે એ અનિરુદ્ધસિંહ જાડેજા બી અત્યારે ફરાર છે.
હા, પણ ઇન્ટરવ્યુ મીડિયાને આપવા માટે પ્રગટ થઈ શકે છે અનિરુદ્ધસિંહ જાડેજા. પોલીસના નજરમાં એ ફરાર છે. એ બધું ગોઠવણ ડોટ કોમ હોય તો એ આપણે કંઈ જાણતા નથી, આપણી પાસે એની માહિતી નથી. પણ માની લો કે ગોંડલમાં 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 આ સંમેલન બોલાયા પછી પછી શું એક અવાજ ઉઠ્યો અને પછી પાથરણા પથરાઈ ગયા, વળી ગયા, માઇક ઉપર અવાજ બંધ થઈ ગયો, પછી શું?
સાહેબ, અમારી માગણી એવી છે કે હા સાહેબ, એ જ વાત છે. અમે સંમેલન કરશું, સંમેલનની અંદર અમે અમારી માગણીઓ મૂકશું. અમારી માગણીઓનું સમાધાન નહીં થાય તો ગાંધીનગર જશું સાહેબ.